Audio Jungle.
ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારીને એવી ફરિયાદો મળી છે કે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના કેટલાક કર્મચારીઓ આગામી લોકસભા ચૂંટણી માટે રાજકીય પક્ષ માટે સક્રિયપણે પ્રચાર કરી રહ્યા છે. સૂત્રોએ જણાવ્યું હતું કે સીઈઓએ અમદાવાદ જિલ્લા કલેક્ટરને આ ફરિયાદોની તપાસ કરવા અને કર્મચારીઓની ભૂલ હોવાનું જણાય તો યોગ્ય પગલાં લેવાનો આદેશ આપ્યો છે. નિયમો અનુસાર સરકારી અને ગ્રાન્ટ ઇન એડ શૈક્ષણિક સંસ્થાઓના કર્મચારીઓને ચૂંટણી દરમિયાન રાજકીય પક્ષોમાં જોડાવા અને તેમના માટે પ્રચાર કરવા ઉપર પ્રતિબંધ મૂક્યો છે. સૂત્રએ જણાવ્યું હતું કે ફરિયાદ પત્રો જણાવે છે કે જે કર્મચારીઓ વિવિધ મત વિસ્તારમાં રાજકીય પક્ષના ઉમેદવારો માટે સક્રિયપણે પ્રચાર કરી રહ્યા છે તેઓ સરકારી કર્મચારી છે અને તેઓનો પગાર સરકારી ખજાનામાંથી મેળવે છે. જીટીયુ તેની સાથે જોડાયેલી સંસ્થાઓની સંખ્યા અને વિદ્યાર્થીઓની સંખ્યાની દ્રષ્ટિએ રાજ્યની સૌથી મોટી જાહેર યુનિવર્સિટી છે.